બોલો, આજકાલના છોકરા કેવા બગડી ગયા છે. બિસ્ટોલ, દારૂ ને ઈ બધું પીવે છે. હવે તો છે ને સોડિયું ને ચાલુ કરી દેવું છે. બિસ્ટોલ પીવી છે, દારૂ પીવો છે, જુગારે રમવું છે. પેલા છોકરા જલસા કરતા હતા, હવે સોડિયું જલસા કરશે. આ લાયા સતુરના છકડા ઉપર બેસી જાવ. અહીંયા બેઠી બેઠી છે ને બિસ્ટોલ પીવું. મારે હવે જલસા કરવા છે.
આ મારા બાપાએ મને હમ દીધા અને માવો, સિગરેટ, દારૂ બધું બંધ કરાવી દીધું. હવે મને એકલા કાંઈ હુજશે નહીં. મારા ભાઈબંધ બધાય ખાઈને પીવે અને મારે જોવાનું બધાને બંધ કરાવવું જો, બાકી એકલો ન બંધ કરું.
આ દાદુ
એ આમ જો, એ હવે છે ને આપણે ગામના બધા જુવાનિયાને સમજવાની જરૂર છે અને સુધરવાની જરૂર છે.
હે ચીની
ચીની
જો દારૂ બંધ કરી દેવાનો, માવા બંધ કરી દેવાના, સિગરેટ બંધ કરી દેવાની, તંદુરસ્ત જીવન જીવવાનું.
ન થાય.
હવે આયલી હું નીકળ્યો હો પોતે પીવે અને પાછો આપણને શિખામણ દે, ઈ બંધ ન થાય, તારું બાપ વ્યસન છે.
હા,
એ બંધ કરી દીધું, હવારથી જ બંધ કરી દીધું. આમ જો વિશ્વાસ નથી આવતો ને, સબૂત આપું, સબૂત.
સબૂત શું?
આ મારા બાપાનો ફોટો છે કે નહીં?
હં.
હમ
મારા બાપાનો હમ બસ.
હે
હે
હાચું હાચું, જાડો ને તેના બાપાના હમ કોઈ દી ખોટા નથી ખાતો.
હે હવે તારો બાપ ખાય છે તે દી તેત્રી ખેલ ખાતા.
એ પી ગયા પછી ખાય છે, બાકી પીધા પેલા કોઈ દી ન હમ ખાતો
પી જાવ એટલે તો હું મારા દાદાને ખાઈ લઉં.
હું તો હું એ હું શું કહું, હું તો હું તો બાઈસ આવતી.
નથી. નથી આવતી, નથી આવતી. એની હાથ પેઢીના પી ગયા પછી હમ ખાય છે, પૂછ
હા
હે
<laughs> પછી ખાય છે અત્યારને. સમજો અને જાડા એટલે તે બંધ કર્યું.
સાચું.
હા, હું હાથ પેઢીના હમ ખોટા ખાઈ લઉં, પણ મારા બાપાના નો ખાવીનું કારણ હે કે તારા ડોહા પછી પટે ને પટે મારે.
હા સાચી વાત.
હે હાંજે હાંજે માર્યું તો મારા ઘેરે અવાજ આવતો હતો, મેં કે જાડન મારતા લાગે.
એ આમ જો, ઈ બધું જવાઈ દો, મારા ભેગા સહમત છો કે નહીં?
હે
હઈ દાદાની વાત હાચી, બિસાડાને આપણી ઉપર દયા છે, આપણી
હા,
દયા નથી, કાલ પટે પટે માર્યો એટલે સુધરી ગયો.
લાગણી છે.
હાલ હે
એટલે તારું બાપ કેન્સર થશે, ફાંકું થશે મોટું પેટમાં.
સાચી વાત,
શું વાત કરે?
હા હાલ હાલો, શપથ લઈ લો.
સાચી વાત. અને અને બધા સુધરી જાય, આપણા ગામમાં બધાને
હા
હાલ
સુધારશું.
શું થશે?
હાલ હા
હાલો, આજથી શપથ. આમ જો, જે પિતા દેખી જાય એને રહ્યું ને આખા ગામને ધુવાળા બંધ ખાવા દેવાનું,
હા ખાવા ખાવા થોડું કોઈ દે એટલે હા વાત કરી.
પણ તો જ પકડાય, ન કરતો
અને હા, અને જે સાનું માનું પી લે અને ખોટું બોલે
સાનું મોનું હાલે. એ હે
એ નો હાલે. બંધ ઈ બંધ, સાના માના પકડાય,
નો હાલે
હે
સાના માના પકડાય એને ગામ ધુવાળા બંધ જમાડવાનું.
ના, એને એના બાપાના હમ, એના ખાનદાનના હમ
પણ તારી બાપ ઓલી બે ટોટી પડી એને શું કરશું તો?
એ હરગાઈ નાખવાની.
જાડા બરોબર ને?
હા બરોબર.
જો આજથી શપથ, અને છાના માના કોઈ પીવે અને આપણને ન કે તો એને છે ને એના માવતરના હમ.
હા
હા હા, નક મરી જાય. હાલો શપથ લેવાઈ ગયો અને જાડા સારું કામ કર્યું. મારે કેદુનું મૂકવું પણ નતું મુકાતું.
હા તો છે ને તમે ક્યાં જતા?
અમે જ આવી. હા
હા તો ઉપડો, મારે ડોબા પાવા જવું.
હે સારું હાલ.
હા એ બાબા એનું ખોલજો.
મારા બાપુ નથી આવતા ને? ના, નથી આવતા. હવે મજા આવશે. હા, દારૂ પીવો છે. કોની પાસે દારૂ માગું? આય છોકરાવ, બિસ્ટોલ ના પીવી?
હે
બિસ્ટોલ
બંધ કરી નાખ્યું અમે આજ નહીં,
લે, તમે કેદું નું બંધ કરી દીધું?
એટલે આજ જ કર્યું, હમણાં જ કર્યું છે.
પ્રતિકના હજી લઈને હાલે આવી છે અને આ સોડિયું થઈ ગયું તાર હજી.
આપણે મૂક્યું અને છોડ્યું થઈ ગયું. બોલ
આ આ નો આમ જો એકેય સમાજમાં છે ને નો હરખું આવે.
નો જ આવે.
છોકરા સુધરે તો છોડિયું બગડે.
શું કરવું?
એ હું કોઈ દી માનું જ નહીં તો કે તમે સુધરી ગયા.
લે જો અમે બધું બંધ કર્યું, વ્યસન વ્યક્ત બધું બંધ.
દારૂ નહીં.
લાલ લીટો હાવ અમારે કઈ લેવા દેવા જ નહીં, અમે હાવ ભગત થઈ ગયા.
તમે બંધ કરી નાખ્યું ને, હવે અમે ચાલુ કર્યું. હવે છે ને અમે દારૂ પીશું અને અમે છે ને સિગરેટ પીશું.
એ તાર બાપાને ફોન ઉપાડમાં
એ બોલ મખડી, હું વાત કરી લઉં, તું વાત કરી.
શું કે?
અમે છે ને સિગરેટ પીશું. તાર પીવી છે?
ના હવે અમે મૂકી દીધું, હવે અમે નહીં પીવી.
લેને મારવતી હાલે, થોડીક થોડીક.
હજી હજી રાખ, આમ હજી રાખ.
એ પણ થોડીક તો પી.
એ તું સમજાય નહીં લે આને, નક મારે પછી.
હાલે મગના પી.
ના ના આમ મૂકી દીધું. હાલ હાલ ગોબા.
એ પણ હાલે, મજા આવશે.
અને આ બધું બંધ કરી અમે સુધરાને તમે બગડ્યું ને કહું છું તાર બાપાને.
હા, એ વાત તો જાવ. એ હું તને શું કહું છું, તાર પાસે દારૂ હે?
હા એટલે દારૂ તાર પીવો
હા, હવે મારે દારૂ પીવો છે.
એ મગના હું શું કહું, એ બાપાને જ કહી દેવાય.
દે બાપાને કહું. હા
એ મારા બાપાને છે ને આવડો મોટો ટોકરો બાંધી દીધો. હું કોઈથી ન બીવતી.
એ હાલ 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 જલ્દી બાપાને કહું.
શું
હાલ
તમે શું મને ધમકી દેતા? હું કોઈથી ન બીવું. બાકી તો હવે તો મારે જલસા કરવા જ છે. ઓલો સતુરિયો નથી દેખતો ને?
મારા બેટાનું મારા ઘરે કોઈ કાગળિયું નથી આવતું અને આ દારૂની થેલી અહીંયા ક્યાંથી ને આવી? નથી મારી સોડી દારૂ પીતી કે નથી હું દારૂ પીતો, તો આ થેલી કોણ અહીંયા મૂકી ગયું છે મારું દીકરું? અને એ પાછું ગોદરા હેઠે અહીંયા પડી હતી થેલી. બોલો, આ એકાદો દારૂડિયા અહીંયા આવ્યો છે ને બે વાયો છે ને હું નહીં હોય ત્યારે મૂકી ગયો છે. એ આવો છોકરી આવો.
ટપુ કાકા,
તો બોલો ને.
તમારા સંસ્કાર છે?
નથી.
એ પણ બટા ઈ મેં નથી દારૂની થેલી પીધી, એ કોક બીજું આવીને મૂકી ગયેલું છે.
હવે ઠેલીની વાત નથી કરતો.
તો
અને આ આ ઠેલીઓ તમે પીવો છો શું?
એ આ
એ એ અમે નથી પીતા, એ કઈ કોક આવીને નાખી ગયું મારું દીકરું.
તો આ ગોબર ઈ જ હોય
હે
કોણ નામ દે એટલે હું એની પાસે જાઉં.
ડાયરેક્ટ નો કે
તમારી છોડી.
મારી છોડી હવે દારૂ નથી પીતી કાકા આવે.
તમારી છોડી રહી ને લખણ બહુ સગી ગયા છે. તમારી છોડી ત્યાં બેઠી બેઠી બિસ્ટોલું પીવે છે ને અમને હેરાન કરે ખોટી રીતે.
હવે હોય જ નહીં, મારી છોડી હાવ સીધી છે.
હે તો સીધી હવે તમારી છોડી જો બિસ્ટોલું છોડ્યું કોઈ પીવે, અમે છોકરા ઉઠીને બંધ કર્યું બધું.
તમે લખણ ખોટીના મુવા છો બે.
પૂછો પૂછો.
આજે આજે જ કીધું.
તમે બંધ કર્યું, બને જ નહીં કોઈ દિન હવે.
હા
શરીયત મારી લે
લે તમે કયો, તમે કયો તો સમજો, તમે કયો ના હમ તમારા હમ બસ.
શરીયત મારી. એ મારા હમ ન ખાવા.
તમારા હમ
મારી છોડી એટલે ઓલી સિગરેટ પીવે.
સિગરેટું પીવે એ કે ઇંગ્લિશ દારૂ પીવાનો હે.
અહીંયા
આ દેશી
અમને શું કે કે દારૂ હોય તો કે દ્યો.
અહીંયા ઈ શ્યાં શ્યાં છે ઈ કે
હા કે પી.
એ બજારે રે.
મને.
હાલો હાલ.
હાલ બતાવજો ને ક્યાં પીવે છે બીડી. હાલ
આમ જોવો ટાંગા ભાંગી નાખ.
હા હાલ ભાઈ હાલ. જો નહીં પીતી હોય તમારી બેન ટાંગા ભાંગી નાખી.
અમારા શું કામ લે?
હા હા
મારા બાપુ છે ને હાસુકા બોલાવા ગયા છે, હાસુકા આવતા નથી ને. હા, બાકી મજા આવે છે હો સિગરેટ પીવાની.
આમ હાલો ને હાલો ને ક્યાં બતાવો મને ખબર પડે એટલે.
હાલો હાલો તમે હાલો અહીંયા અહીંયા જોવો ધુમાડા કાઢે.
ક્યાં છે આ મારી છોડી? હમણાં બેઠી છે.
પૂછો પૂછો. ઈ પીતી હતી, ઈ પીતી હતી અને
હે પૂરી બટા, તું બિસ્ટોલ પીતી હતી?
કોને કીધું તમને?
અને દારૂ મારતી તમે પાસે.
આ બે કે હે હે
એ આ ખોટીના મુવા છે. હું અહીંયા એટલે બેઠી છું, અહીંયા હડકાઈ કૂતરી થાય ને તે ધોકો લઈને બેઠી છું.
જો ના હડકાઈ કૂતરી થઈ કાકા, તમે ખોટું બોલો છો.
ટપુ કાકા હાજુ કેવું હો, તમે છોડી છે.
એ ખોટીના ક્યાં મને દેખી હે?
હમણે ત્યાં બેઠી બેઠી બિસ્ટોલું પીતી કે અને દારૂ પાઈ ગયો.
એ બાપુ, મારી પાસે બિસ્ટોલ ક્યાં છે જોઈ લો.
એ એ હંગરી દીધું ક્યાંક લે.
કઈ નથી એની પાસે તો.
ના રે ના,
હે જો આમાં ખોટું.
આ નો નો પકડાય. હાલ આપણે કરી હાલ.
એ ઘરે ન જાવ, ઉભા રહ્યો થાના માના. કાં ખોટું કાં બોલ્યા એટલે?
એટલે ખોટું ન બોલે.
હા
ખોટું ખોટું અહીંયા કેવા આયા ઠેક ને હે?
ખાલે ફૂટી ગયો શું તમારા બાપ?
મારો ફોન પૂછ્યો
એ નથી દેવો આખો રામ.
લે તાર બાપો મારશે.
ખોટું કાં બોલ્યા એ કે પેલા મને. સામ દે તો હાલ આમ તાર બાપા પાસે લઈ જાવ હાલ, તને ખબર પડે. હાલ હાલ આમ
વઈ ગયા. એમ થોડી કાંઈ હું પકડાવ. ભાઈ પાછી બિસ્ટોલ પીવાની ચાલુ કરી દો. ક્યાં ગઈ મારી બિસ્ટોલ? આ
હાલો તમારા બાપા પાસે લઈ જાવ તમને બેન. શું તમને ખબર પડે ને?
પણ એમ નહીં ટપુ કાકા, અમે હારા હાથે કીધું અને પાછો મને માર્યો.
સાચી વાત. આમ જોવો ટપુ કાકા, હું તમને શું કહું,
પણ એ બિસ્ટોલ છે પીતી જ નથી, મેં છે જોઈ નહીં.
પણ આપણે આયા ને તે અવાજ સાંભળીને ક્યાંક હંગરી દીધી છે. અને હું શું કઉ છું, એ પીતી જ અમે કઈ બે જણા થોડું ખોટું બોલી.
કદાચ હું ખોટું બોલું, ગોબર કઈ ન ખોટું બોલે.
હા તો આનું શું કરાય ખબર ટપુ કાકા?
એવું તો હવે શું કરું મારે? હા
ગોબર તું કઈ કે મારે મારે જ ખાવાનું થાય.
મૂંગો રે ઘડી. આનું હા હા આમ જો પણ હા ભર તો ખરા હે ને તું કે.
શું શું ના
ના આ કે હું
હા આમ જોવો આપણે સને સાનમુના જાવી અહીંયા પાછા હંતાતા હંતાતા જ આવી અને વાંહેથી સાંભળી શું બોલે.
હા
એ પાછી બિસ્ટોલ પીશે.
એવું
એ તારું હાસુ હાસુ.
પેકેટ હતું આખું પેકેટ.
જો પણ હવે હવે નહીં પીતી હોય એટલે તમારું બેન હવે વારો કાઢ નાખીશું.
સમજાણું? એમ અંગ્રેજી તો
હા, ગોબર નો કાઢજો વારો, વાંધો નહીં.
હા
એ
હા, મારો ફોન લાવો.
હાલે તારો ફોન.
અને એમ ફોન ન પડવી લેવાય નથી, અહીંયા કોમ્બો ના વેતા હતા.
એ નથી ફૂટી ગયો કઈ તારો ફોન. એ હાલો હાલો સાના માના થાય હાલો.
પડ્યો તાર બાપો તને મારશે. હાલો
હાલ
મારે બધી કોઈ મારે જ ખાવાનો.
તાર બાપો
એમ હું થોડી કાંઈ પકડાવ, ભલે ને મારા બાપુને બોલાવીને લઈ આવે. બાકી મજા આવે છે હો. હવે છે ને સાંઈક દારૂ પીવા જાવું છે, પણ દારૂ ક્યાં મળશે? હવે તો છોકરીઓ જલસા કરશે, પેલા તો છોકરા જલસા કરતા હતા કાં, હવે એને ખબર પડશે.
જોવો જોવો ધુમાડા કાઢ્યા જોવો.
હાસુ હો બટા, તમે કેતા તી બધું હાસુ હો.
વાહ ગોબર વાહ, પકડાયા હો.
એ આમ હેઠી ઉતાર તો તારી મને શું કરે તું ઈ?
કાંઈ નહીં, હું તો છે ને આમ જોતી હતી, હાલ બાજુ કૂતરી ન આવી ને.
તો આ ધુમાડા સીના નીકળે છે?
ક્યાં ધુવાડા છે?
આમ આમ બતાવ, હાથમાં શું છે? આ સિગરેટ છે હાથમાં દેખાય છે?
એ ઓલો છોકરો દઈને ગયો તો.
ખોટું કા બોલી હમણે? હે સિગરેટ પીવાય? હે તારી મને આમ ઘર વેતી થાલ થા ઘર વેતી.
હા, હાસુ ખોટું ગોબા ગોબર વાતારો આવી ગયો.
હાસુ હો બટા,
તો પછી ઊંચો કરતો નહીં, બાથરૂમ પડી જાય. ભાઈ મૂકીએ
તને મેં એવા સંસ્કાર શીખવાડ્યા છે. હે
એ પણ બાપુ ભૂલ થઈ ગયો, હવે નહીં.
ના ના, તારી છોડીનું ઊંચું રાખતો તો અને મને માર્યો, હવીનું શું કરવાનું?
એ
પંદર રૂપિયા, પંદર રૂપિયા લઈ લે, પંદર રૂપિયા થાત.
એ પંદર રૂપિયા ને ડબલ મારી દઈશ ઘરે જઈને તો એ હામે નો મરાય.
અમારે સામે મારો,
ના ના એ એક કે સાપીએ.
હે સાપ આવ.
હા આમ તો કોઈને પાતું. હા
એ હાલો ઘરે પાઈ દઈશ હાલો.
અને અમારે જોવું છે મારો હુક ન મારતા.
રેકોર્ડિંગ કરવું આપણે.
જો થોકા લાંબા કરે
તમને બેને તું જોઈ લે.
આમ ઘર ભેગી થા થા ઘર ભેગી હાલતી થાય, હું આઈને આવું છું.
અને સોડિયમ સંસ્કાર આપો. હાલો સાપ આવ, સાપ આવ તમે.
એ હાલ.